Deesa શહેરમાં આજે એક ગંભીર ઘટના બનતા બનતા રહી ગઈ. શહેરના બગીચા સર્કલ નજીક એક દુકાનમાં આગ લાગી હતી. જોકે એક સ્થાનિક નાગરિકને સમય સૂચકતા અને બહાદુરીના કારણે મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટના ડીસાના બગીચા સર્કલથી દીપક હોટલ રોડ પર આવેલા આનંદ પ્રકાશ શોપિંગ સેન્ટર પાસે બની હતી. અહીં આવેલી નગરપાલિકાની બે કેબિન, જેમાં પ્રજાપતિ સ્વીટ માર્ટ અને એક ચાની કીટલીની દુકાન હતી, તેમાં આગ ફાટી નીકળી હતી. પ્રાથમિક માહિતી મુજબ ગેસના બાટલાની પાઇપ લીક થવાને કારણે આ આગ લાગી હતી. આગના કારણે આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા. આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા જ એક બહાદુર નાગરિક દેવસિંહ ઠાકોરે પોતાની જાનની પરવા કર્યા વગર પાણીના જગ વડે આગ પર પાણીનો મારો ચલાવ્યો અને આગને કાબૂમાં લઈ લીધી હતી. તેમના સાહસિક પગલાંથી એક મોટી દુર્ઘટના થતી અટકી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. આગના કારણે દુકાનમાં રહેલી લોખંડની વસ્તુઓ ગરમ થઈ ગઈ હતી, તેથી ફાયર બ્રિગેડે સાવચેતીના ભાગરૂપે ફરી પાણીનો છંટકાવ કર્યો હતો. આગમાં દુકાનના પંખા અને લાઇટિંગનું વાયરિંગ બળી ગયું હતું, જેના કારણે સંબંધિત વિભાગની ટીમ પણ તાત્કાલિક પહોંચીને સમારકામની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં નાનો મોટો માલ સામાન બળીને ખાખ થયો હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.